મિત્રો, તો અમે આ કામ કરીએ છીએ. જો, આ છે કમ્પ્યુટર. રવિભાઈ બહાર ગયા છે, હા, એટલે પણ રવિભાઈ જો એડિટિંગ ચાલુ કરે છે, મારે આવી કરવું છે જેમ કે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે આગમાતાએ. આગમાતા એક કામ છે એટલા માટે તે જવું છે. તો જો, આપણે હાલી ગયા છે વાટે વાટ અને નીકળી ગયો છે તડકો. બે દાડાથી વરસાદ થોભી ગયો છે, નથી આવતો, રેતું કઈ ગઈ છે. હવે અઠવાડિયે પછી આવે ચાલે, કેમ કે જમીન ઉકી પડી છે. તો હાલો, આપણે આગ માતાએ જઈને મળીએ. શું કોમ છે તે જઈને હું બતાવ્યો અને શું કોમ કરે છે તે પણ બતાવ્યો. તો જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં. હવે મળીએ આગળ જઈને. મિત્રો, તો અમે આ કામ કરીએ છીએ. જો, આ છે કમ્પ્યુટર. રવિભાઈ બહાર ગયા છે, હા, એટલે પણ જુઓ, આ છે ખુરશીઓ. હજી કમ્પ્યુટર પડ્યું છે અમુક કરાવવા, એટલે લાવી મેળવાનું છે. જો, મારે મેન કામ છે આરી એડિટિંગનું. તો જો, ફોટોશોપ. તો બીજું પણ બતાવીશ, જોડાઈ રહેજો અમારા વિડીયોમાં. રવિભાઈ જો એડિટિંગ ચાલુ કરે છે, મારે આવી કરવું છે, જેમ કે મારા પાસે કમ્પ્યુટર નહીં, એકલો બેઠો નરવો, પણ મોબાઈલમાં કરશે.
ત્યાં પણ હમ કરાવવા.
એ કીધું મેં ચાલ કે અમુક કરાવવા પડ્યું છે, બે દાડામાં આવશે. બસ હું મારા આવું હતા તો પણ હું નહીં પડું હું. જુઓ.